નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વાત કરીએ તો દેશભરના અલગ અલગ રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન અને આ રાજ્યોમાં પડશે ભારે વરસાદ. તેમજ મિત્રો આઈએમડીનું એલર્ટ જાહેર. તો મિત્રો હાલની આપણે વેધર અપડેટ્સની વાત કરીએ તો હાલ દેશભરની અંદર આકરી ગરમી અને હીટવેવ જોવા મળી રહ્યું છે. એવામાં હવામાન વિભાગની આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરી એકવાર સક્રિય થવા જઈ રહ્યું છે, જેની અસરના ભાગરૂપે આગામી દિવસોની અંદર મિત્રો ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાવાની હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને બીજી બાજુ આપણે વાત કરીએ તો 17 રાજ્યોની અંદર પણ મિત્રો 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો રાજ્યોની વાત કરીએ તો છત્તીસગઢ, ઝારખંડ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કેરળ, તમિલનાડુ, મધ્યપ્રદેશ વગેરે વિસ્તારોની અંદર મિત્રો તાપમાનમાં વધારે ઘટાડો જોવા મળી શકે છે. તેમજ આગામી તારીખ 25થી લઈને 27 દરમિયાન ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે હીટવેવની પણ આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે ઉત્તર પૂર્વીય વિસ્તારોની અંદર તેમજ દક્ષિણના રાજ્યોની અંદર પણ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. અને સાથે સાથે તટીય મેદાનોની અંદર જેવા કે વાત કરીએ તો તટીય વિસ્તારો, દરિયાકાંઠાના કેરળ, કર્ણાટક, તમિલનાડુ વગેરે વિસ્તારોની અંદર પણ મિત્રો 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની પણ હાલ શક્યતાઓ, સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો ગુજરાત રાજ્યની વાત કરીએ તો આગામી દિવસોની અંદર ધૂળની ડમરીઓ ઉડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે અને મે મહિનાની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટીના ભાગરૂપે વાદળછાયું વાતાવરણ તો અમુક વિસ્તારોની અંદર હળવો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોના લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો વરસાદ અને વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.